હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Amdavad એરપોર્ટની ઘોર બેદરકારી સામે આવી છે. કોરોનાના કેસ વધી રહ્યા છે છતાં પણ તંત્ર ઊંઘતું ઝડપાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એરપોર્ટમાં ચેકિંગ નથી કરવામાં આવી રહ્યું. કોરોના કેસમાં વિદેશ પ્રવાસની હિસ્ટ્રી છતાં પણ ટેસ્ટિંગની સુવિધા નથી. હાલમાં 13 એક્ટિવ કેસ સાથે Amdavad રાજ્યમાં સૌથી વધુ કેસ ધરાવતું શહેર છે, છતાં પણ ટેસ્ટિંગની કોઈ પણ સુવિધા નથી કરવામાં આવી. પોઝિટિવ જે પણ દર્દીઓ આવ્યા છે તેમની ટ્રાવેલ હિસ્ટ્રી બહાર આવી છે, છતાં પણ એરપોર્ટ ઓથોરિટી ઊંઘતી ઝડપાઈ છે. અત્યારે પણ કોઈ પ્રકારની સુવિધા છે તે નથી કરવામાં આવી. રોજના હજારો મુસાફરો Amdavad એરપોર્ટથી મુસાફરી કરે છે. વિદેશ ટ્રાવેલિંગ સાથે ઘણા બધા અમદાવાદવાસીઓ પરત પણ આવી રહ્યા છે અને ઘણી ટ્રાવેલિંગ પણ અત્યારે કરવામાં આવી રહી છે, છતાં પણ Amdavad એરપોર્ટના આ દ્રશ્યો છે કે જ્યાં ટેસ્ટિંગની કોઈ પણ સુવિધા ઉપલબ્ધ નથી કરાવવામાં આવી. ટેસ્ટિંગ વગર જ Amdavad એરપોર્ટ ઉપર સીધો પ્રવેશ મેળવતા આ પ્રવાસીઓ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, કારણ કે Gujarat માં સૌથી વધારે કેસ હાલ હોય તો Amdavad શહેરમાં છે અને એમાં પણ Amdavad નું એરપોર્ટ છે તે સૌથી વધુ પ્રવાસીઓ ધરાવતું એરપોર્ટ રહ્યું છે. ત્યારે આવા મોટા એરપોર્ટ ઉપર પણ કોઈ પણ પ્રકારની ટેસ્ટિંગની સુવિધાઓ હાલ નથી જોવા મળી. પ્રવાસીઓને જોઈ શકાય છે કે જેઓ સીધા પ્રવેશદ્વારથી અંદર જઈ રહ્યા છે, ટેસ્ટિંગની કોઈ પણ સુવિધા નથી. અત્યાર સુધી જેટલા પ્રવાસીઓ કોરોના પોઝિટિવ આવ્યા છે, ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને એ દરેક કેસ છે તેની પાછળ એક હિસ્ટ્રી જોવા મળી છે, ટ્રાવેલ હિસ્ટ્રી જોવા મળી છે, છતાં પણ એરપોર્ટ ઓથોરિટી ઊંઘતી હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. મુખ્ય દ્વાર છે ત્યાંથી અંદર પ્રવાસીઓ આવી રહ્યા છે, તેના દ્રશ્યો સામે આવ્યા છે, પરંતુ તેમનું ટેસ્ટિંગ નથી કરવામાં આવતું. Amdavad એરપોર્ટની આ ઘોર બેદરકારી સામે આવી છે. કોરોના કેસમાં વિદેશ પ્રવાસની હિસ્ટ્રી છે, છતાં પણ આ એરપોર્ટના દ્રશ્યો છે કે જ્યાં ટેસ્ટિંગની કોઈ પણ સુવિધા નથી જોવા મળી રહી. હાલમાં 13 એક્ટિવ કેસ સાથે Amdavad એ રાજ્યમાં સૌથી વધુ કેસ ધરાવતું શહેર બન્યું છે, છતાં પણ Amdavad એરપોર્ટના દ્રશ્યો છે કે જ્યાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. અત્યાર સુધી જોવામાં આવ્યું છે કે જે પણ પોઝિટિવ દર્દીઓ આવ્યા છે તેમની ટ્રાવેલ હિસ્ટ્રી રહી છે. આ ટ્રાવેલ હિસ્ટ્રી હોવા છતાં પણ એરપોર્ટ ઓથોરિટી છે તેમના દ્વારા કોઈ જ એક્શન નથી લેવામાં આવી રહી, કોઈ પગલાં નથી લેવામાં આવતા. આ દ્રશ્યો છે મુખ્ય દ્વારના, જેને આપ જોઈ રહ્યા છો. ત્યાંથી પ્રવાસીઓ અંદર આવી રહ્યા છે, પરંતુ બહાર તેમનું કોઈ પણ પ્રકારનું ટેસ્ટિંગ છે તે નથી કરવામાં આવી રહ્યું. હવે આવા સંજોગોમાં કેસ વધી જાય તો આખરે જવાબદારી કોની, તેના સવાલો પણ ઉઠી રહ્યા છે.
કારણ કે ટેસ્ટિંગ વગર જ Amdavad એરપોર્ટ ઉપર સીધો પ્રવેશ મેળવતા આ પ્રવાસીઓ છે તે જોઈ શકાય છે. રોજના હજારો મુસાફરો છે કે જે Amdavad એરપોર્ટથી મુસાફરી કરે છે અને એપી સેન્ટર પણ છે, ઘણું મોટું એરપોર્ટ છે, ત્યારે કોઈ પણ
ફરીથી દસ્તક દીધી છે. તેમાં પણ Gujarat માં કોરોનાના કેસ એક્ટિવ થયા છે. Amdavad માં 13 જેટલા કેસ પોઝિટિવ છે. ત્યારે અત્યારે હાલ અમે Amdavad એરપોર્ટ ખાતે છીએ. Amdavad એરપોર્ટ ખાતે અત્યારે હાલ જેટલા પણ મુસાફરો આવી રહ્યા છે તે મુસાફરોનું ટેસ્ટિંગ કરવામાં આવી નથી રહ્યું, કારણ કે જે પ્રકારથી કોરોનાના કેસ આવ્યા અને તેમાં પણ જે કોરોના પોઝિટિવ છે તેમની ટ્રાવેલ હિસ્ટ્રી અત્યારે હાલ જોવામાં આવી રહી છે, પરંતુ તેમનું ટેસ્ટિંગ નથી થયું અને તેના જ કારણે જે પોઝિટિવ કેસ છે તે Amdavad માં પ્રવેશ્યો. કે ભૂતકાળમાં જ્યારે એરપોર્ટ પર ટેસ્ટિંગ કરવામાં આવતા હતા ત્યારે મહદઅંશે કોરોનાને Amdavad માં આવતા રોકી શકાતું હતું, પરંતુ અત્યારે હાલની સ્થિતિ જોતા જેટલા પણ મુસાફરો Amdavad એરપોર્ટ પરથી આવી રહ્યા છે તે કોઈપણ મુસાફરોનું ટેસ્ટિંગ અત્યારે હાલ કરવામાં નથી આવી રહ્યું ને જેના જ કારણે અમદાવાદીઓમાં પણ ભય જોવા મળી રહ્યો છે, Gujarat માં પણ ભય જોવા મળી રહ્યો છે, કારણ કે અલગ અલગ રાજ્યોમાંથી લોકો અહીંયા આવતા હોય છે અને તેમાં પણ જો પોઝિટિવ કેસ Amdavad માં આવી જાય તો તે કેસ આવ્યા બાદ Amdavad માં પોઝિટિવ કેસ વધવાનો જે ખતરો છે તે પણ બની રહ્યો છે અને તેના જ ભાગરૂપે લોકોનામાં પણ ભય જોવા મળી રહ્યો છે. જો કે અત્યારે હાલ કોઈપણ પ્રકારની વ્યવસ્થા અહીંયા જોવા નથી મળી રહી અને તેના જ કારણે લોકો જે છે તે કોઈપણ ટેસ્ટ કરાવ્યા વગર Amdavad માં પ્રવેશી રહ્યા છે. જો આ જ પ્રકારથી ચાલતું રહ્યું તો Amdavad માં કોરોનાના કેસ ક્યાંક ને ક્યાંક વધી પણ શકે છે અને જો એરપોર્ટ અત્યારથી જ જે કોરોનાના ટેસ્ટિંગ છે તેની શરૂઆત કરે તો મહદઅંશે કોરોનાને Amdavad માં આવતો આપણે અટકાવી શકીએ છીએ. કેમેરામેન અજય નીલવાની સાથે બિરેન જાદવ, Amdavad.
ત્યારે Amdavad એરપોર્ટના દ્રશ્યો છે. Amdavad એરપોર્ટની ઘોર બેદરકારી સામે આવી છે. કોરોના કેસમાં વિદેશ પ્રવાસની હિસ્ટ્રી છે છતાં પણ ટેસ્ટિંગની સુવિધાઓ નથી રાખવામાં આવી. આ પ્રવાસીઓ મુખ્ય દ્વારથી પ્રવેશ કરી રહ્યા છે, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ટેસ્ટિંગની નથી કરવામાં આવી. ટેસ્ટિંગ વગર જ Amdavad એરપોર્ટ ઉપર સીધો પ્રવેશ મેળવતા પ્રવાસીઓ છે તે જોઈ શકાય છે, કારણ કે રોજના હજારો મુસાફરો વિદેશ ટ્રાવેલિંગ સાથે Amdavad આવી રહ્યા છે અને છતાં પણ તંત્ર દ્વારા કોઈ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતથી